Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં યુનિટી માર્ચ પદયાત્રા દરમિયાન ચાર ગામ મળી 8 કિલોમીટરના રૂટ પર વિવિધ સંસ્થાઓ સમાજ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. Gandhinagar જિલ્લાના કલોલ તાલુકામાં યુનિટી માર્ચ પદયાત્રા nardipur, મોખાસણ, ભાદોલ તથા ધમાસણા ગામના 8 કિલોમીટર જેટલા રૂટ પર નીકળતા વિવિધ સંસ્થાઓ સમાજ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. સાથે જ દરેક ગામમાં સરદાર પટેલના જીવન આધારિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ભારતના લોહપુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અંતર્ગત કલોલ ખાતે પૂર્વ મંત્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમાની વિશેષ ઉપસ્થિતિમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. કલોલ nardipur સરદાર ચોકથી શરૂ થયેલ 8 કિલોમીટરની પદયાત્રા ધમાસણ સરદાર ચોક ખાતે સમાપન થઈ હતી. આ પદયાત્રાના રૂટ પર ઠેર ઠેર વિવિધ સમાજ સંસ્થાઓ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાની શરૂઆત શ્રી સરદાર પટેલની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ તથા સૂતરની આટી અર્પણ કરવા સાથે સરદાર પટેલના આશીર્વાદ લેવા સાથે કરવામાં આવી હતી. આ પદયાત્રાની શરૂઆતમાં કુમારિકાઓ દ્વારા ભવ્ય સામૈયું પણ કરવામાં આવ્યું હતું. ડીજે પર દેશભક્તિના ગીતો અને ઢોલ નગારાના તાલથી સમગ્ર પદયાત્રાનું વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. યાત્રા દરમિયાન વિવિધ શાળાના બાળકોએ સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, ઝાંસીની રાણી, ગાંધીજી, મંગલ પાંડે જેવા વીર વીરાંગનાઓની વેશભૂષા અને તિરંગાને સ્વમાનભેર હાથમાં રાખી લોકોને હૃદયમાં દેશભક્તિ અવિરત રાખવાનો સંદેશ પણ આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ અવસરે ઉપસ્થિત સૌએ સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી અપનાવવા માટે શપથ ગ્રહણ કર્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, Gandhinagar જિલ્લા પક્ષ પ્રમુખ અનિલભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલ સહિત કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ સકરાજી ઠાકોર, nardipur સરપંચ રત્નાબેન ઠાકોર દ્વારા લીલી ઝંડી આપી પદયાત્રાની વિધિવત પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આ અવસરે ઉપસ્થિત પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ઉપસ્થિત સૌને આટલી મોટી સંખ્યામાં સરદાર યાત્રામાં જોડાવા બદલ અભિનંદન પાઠવતા સાંસ્કૃતિક કાર્યક્રમોના કલાકારોને પણ બિરદાવ્યા હતા. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે આજે અહીં ઉપસ્થિત સૌ નસીબદાર છીએ કે જેમણે પોતાના જીવનકાળ દરમિયાન ત્રિવેણી સંગમ જોયો છે. આ વર્ષે આપણા રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા છે. દેશ માટે બલિદાન આપનાર ભગવાન બિરસા મુંડાની પણ 150મી જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ અને સરદાર પટેલ સાહેબની પણ 150મી જયંતિની આપણે ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. આ ઉપરાંત પણ આપણી હયાતીમાં આપણે રામ મંદિર નિર્માણ, 370 કલમ દૂર કરવા જેવા દેશનું ગૌરવ વધારવા કાર્યો નિહાળ્યા છે. આ અંગે તેમણે જણાવ્યું હતું કે આ બંને કાર્યો Gandhinagar અને ગુજરાત માટે તો ખૂબ જ ખાસ છે, કારણ કે આપણા ગુજરાતના બે પનોતા પુત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વમાં ઐતિહાસિક ચુકાદા થયા છે.
આ તકે શ્રી સરદાર પટેલની વાત કરતા જણાવ્યું કે સરદાર પટેલ ખેડૂત તરીકે, શિક્ષક તરીકે, શિસ્તબદ્ધ વ્યક્તિત્વ તરીકે વિવિધ ગુણો ધરાવતા નેતા હતા. સરદાર પટેલ અને વડાપ્રધાન બંનેમાં ઘણી સામ્યતા હોવાનું જણાવતા પૂર્વ મંત્રીએ ઉમેર્યું કે એકે આઝાદી અપાવી તો એકે દેશને આબાદ બનાવ્યો. સરદાર અને વડાપ્રધાન બંને મહિલા સશક્તિકરણના કાર્યોને સમર્પિત રહ્યા છે. સારો વહીવટ કેવી રીતે ચાલે તે પણ બંનેની શાસન ધુરા અને નેતૃત્વમાં પુરવાર થયું છે. ખેતી માટે અને ખેડૂતો માટે પણ બંને સમર્પિત રહ્યા. એકે કૃષિ આંદોલન તો થકી ખેડૂતોના હિતમાં કાર્યો કર્યા અને બીજાએ કૃષિ મહોત્સવ દ્વારા ખેડૂતોને નવી રાહ આપી. દેશહિતમાં સરદારે જે બીજા રોપ્યા તે ફલિત થયા, એના વૃક્ષોનો છાંયડો વિકાસના રૂપમાં આજે આપણે ભોગવી રહ્યા છીએ તેમ જણાવતા ભૂપેન્દ્ર ચુડાસમાએ ઉમેર્યું કે તે સૌથી અઘરું કામ જે તે સમયે રજવાડાઓને ભેગું કરવાનું હતું, અખંડ ભારતની રચના કરવાનું હતું, જેને પોતાની કુનેહ, કુશળતા અને સમજદારીથી સરદાર સાહેબે પૂર્ણ કર્યું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરદાર કેવા હતા, કોણ હતા તે આપણે સૌ ઇતિહાસમાં વાંચ્યું, ભણ્યું, ભણાવ્યું, જે કેટલાકે યાદ રાખ્યું તો કેટલાક ભૂલી ગયા, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાવી નવી પેઢી માટે સરદારના જીવન પ્રસંગોને અને સરદારને હંમેશા લોકોની પ્રેરણા બનાવી દીધા અને આ મહાન માનવ આજે દરેક જન હૃદયમાં પોતીકા સરદાર તરીકે બિરાજમાન છે. આ પ્રસંગે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોરે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જય સરદારના નારા સાથે જણાવ્યું હતું કે 562 રજવાડાઓને એક કરી સરદારે ભારતને મજબૂત બનાવવાની નીવ રાખી હતી, જેને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જોડીએ અવિરત રાખતા સરદાર શ્રીના અખંડ ભારતના સ્વપ્નને પરિપૂર્ણ કરતા કાશ્મીરની 370 કલમ હટાવી છે. આ સાથે જ તેમણે સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની વાત કરતા તેને દરેક ભારતીય માટે ગૌરવની બાબત ગણાવી હતી. આ પ્રસંગે Gandhinagar જિલ્લા પક્ષ પ્રમુખ અનિલભાઈ પટેલે ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કરવા સાથે સરદાર પટેલને વંદન કરતા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આમ જેમના વ્યક્તિત્વ સામે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિશાળ પ્રતિમા પણ નાની લાગે તેવા વિરાટ પ્રતિભા ધરાવતા સરદાર પટેલની કલોલ તાલુકાના nardipur થી શરૂઆત થયેલી આ ભવ્ય પદયાત્રા દેશભક્તિના વિવિધ રંગો સાથે જન જનના હૃદયમાં સરદારના વિચારોનું બીજ રોપતા ઘમાસણ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ યાત્રામાં મહાનુભાવો ઉપરાંત રૂટમાં આવતા દરેક ગામના સરપંચો, કલોલના નગરજનો, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ સહિત તાલુકા પંચાયતના સભ્યો તથા કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. Lakshya news, Sanjay નાયક.
એક સાથે નસીબદાર છીએ. કોઈ વિદ્યાર્થી તરીકે, કોઈ શિક્ષક તરીકે, કોઈ અધિકારી તરીકે, કોઈ રાજકારણી તરીકે, આપણે બધા જ કે આપણા જીવનકાળ દરમિયાન આ ત્રિવેણી સંગમ આપણને જોવા મળ્યો. સરદાર સાહેબની 150મી જયંતિ આઝાદી મેળવવાનું ક્રાંતિકારી ગીત વંદે માતરમને પણ 150 વર્ષ થયા અને આદિવાસી સમાજ દ્વારા દેશની સેવામાં જેમણે પોતાનું જીવન અર્પિત કર્યું એવા બિરસા મુંડા સાહેબની ભગવાનની પણ 150મી જયંતિ. હું થોડું અનિલભાઈ ઉમેરો કરું છું કે આ ત્રણ પ્રસંગો ઉપરાંત આપણી હયાતીમાં રામ મંદિર બનાવ્યું, આપણી હયાતીમાં 370મી કલમ દૂર થઈ અને આખો દેશ ગૌરવ લઈ શકે છે. આખો દેશ 370મી કલમ દૂર થઈ, પણ Gandhinagar લોકસભાને વધારે ગૌરવ લેવાની તક એટલા માટે છે કે જે પ્રતિનિધિએ લોકસભામાં આ કલમ દૂર કરવા માટે ઠરાવ મૂક્યો એ પ્રતિનિધિ આપણા અમિતભાઈ શાહ. સરદાર સાહેબને લોખંડી પુરુષ કહેવામાં આવ્યા, સહૃદયી આગેવાન કહેવામાં આવ્યા, શિસ્તબદ્ધ નેતા કહેવામાં આવ્યા, ખેડૂત નેતા કહેવામાં આવ્યા. આ બધા જ ગુણો કોઈ એક વ્યક્તિમાં હતા તો એ સરદાર સાહેબ હતા. સરદાર સાહેબે બારડોલીમાં સત્યાગ્રહ કરીને ખેડૂત નેતાનું બિરુદ, સરદાર તરીકેનું બિરુદ એમણે મેળવ્યું. હવે લોખંડી પુરુષના ધ્યાનમાં આ મહિલાઓ જાહેર જીવનમાં, રાજકારણમાં આવે. તમારી ધ્યાન માટે બોમ્બે મ્યુનિસિપાલિટી એક્ટ મુજબ બહેનો નગરપાલિકામાં ઉમેદવારી કરી શકતા નહોતા. એ કોણે શરૂ કરાયું? સરદાર સાહેબે શરૂ કરાયું. અમદાવાદના મેયર હતા, એમણે સુધારો કર્યો કે વસ્તી અડધી છે તો પ્રતિનિધિત્વ પણ હોવું જોઈએ. મને કહેતા મન થાય છે કે સરદાર સાહેબ અને નરેન્દ્રભાઈમાં સામ્યતા છે, ઘણી સામ્યતાઓ છે. દેશ માટે લડ્યા, દેશને આઝાદ કર્યો. આપણા નરેન્દ્રભાઈ દેશને આબાદ કરી રહ્યા છે. વલ્લભભાઈએ મહિલાઓ માટે છૂટ આપી આપણા નરેન્દ્રભાઈએ મહિલા સશક્તિકરણ દ્વારા આ દેશની મહિલાઓને જાહેર જીવનમાં જ નહીં પરંતુ સમાજના બધા જ ક્ષેત્રોમાં એમને તક આપવા માટેની જોગવાઈ કરી. અને આજે આપણે જોઈએ છીએ ગામમાં શિક્ષિકા પણ હોય છે, વિમાન પણ મારી મહિલા બેન ચલાવે છે. આ બધું જ સરદાર સાહેબે શરૂ કર્યું અને નરેન્દ્રભાઈ એનો પૂરું કરવા મથામણ કરી રહ્યા છે. સારો વહીવટ કેવી રીતે ચાલે? અમદાવાદના મેયર તરીકે અને દેશના નાયબ વડાપ્રધાન તરીકે એમણે કરી બતાવ્યું. આપણા નરેન્દ્રભાઈએ પણ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે ગુડ ગવર્નન્સ, સારો વહીવટ, આ બંનેમાં આપણને સામ્યતા જોવા મળે છે.
સાહેબે સરદાર વલ્લભભાઈ પટેલની જે એમને સરદાર વલ્લભભાઈ પટેલે જે ઇતિહાસ રચ્યો, આપણા ભારતની અંદર 562 રજવાડાઓને એક કરી અને ભારતને મજબૂત બનાવ્યું, એ વાત આપણા પ્રમુખ અનિલભાઈ પટેલે કરી. સાથે સાથે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારથી દિલ્હીની ગાદીએ બેઠા છે ત્યારથી અનેક આપણા જે યોદ્ધાઓ હતા, વીરલાઓ હતા, જેમને ભારત માટે બલિદાન આપ્યું, એવા લોકોની યાદ તાજી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે હજી જીવંત રાખી છે. નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં આગળ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જે આખા વિશ્વની અંદર સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે. વિશ્વના અનેક દેશોના પ્રવાસીઓ અહીં આપણા ગુજરાતે નર્મદા સ્ટેચ્યુના પ્રવાસે આવી રહ્યા છે. અહીં આપણા સિનિયર આગેવાન ભૂપેન્દ્ર ચુડાસમા સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપણે ઘણી વાત કરવાના છે, ત્યારે અહીં આજુબાજુ ગામના nardipur ગામના આગેવાન, અહીં ઉપસ્થિત મારા ભાઈઓ અને બહેનો, આજે આપણી 8 કિલોમીટરની પદયાત્રાની અંદર આપ સૌએ સૌ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને શોભાવ્યો એ બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક કલોલ વિધાનસભા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.